આવતીકાલે ભરૂચના રોટરી હોલ ખાતે સ્વર્ગીય અહેમદભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપતો એક કાર્યક્રમ ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજી આવતીકાલે યોજાયેલા શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમમાં લોકો જોડાય તેવી અપીલ કરી હતી. રાજ્યસભાના સાંસદ એવા સ્વર્ગીય અહેમદભાઈ પટેલને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આવતીકાલે યોજાશે. જિલ્લા કોંગ્રેસ દ્વારા રોટરી ક્લબ હોલ ખાતે આવતીકાલે સવારે 11થી 1 દરમિયાન આ કાર્યક્રમ યોજાશે. સર્વ લોકો શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં જોડાવા જિલ્લા પ્રમુખ એ પ્રેસ કોન્ફરન્સ યોજીને અપીલ કરી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરી જણાવવામાં આવ્યું હતું કે આવતીકાલે સવારે 11થી બપોરના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ રોટરી ક્લબ હોલ ખાતે ભરૂચના પોનાતા પુત્ર અને રાજ્યસભાના સાંસદ એવા સ્વર્ગીય અહેમદભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવાનો એક કાર્યક્રમનું આયોજન જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. તેમાં તમામ શહેરીજનો સહિત ગ્રામ્ય વિસ્તારના લોકો ઉપસ્થિત રહે તે માટે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પરિમલસિંહ રાણા, પ્રવક્તા નાજુ ફળવાલા તેમજ શહેર પ્રમુખ વિકી સોકી દ્વારા અપીલ કરવામાં આવી હતી.
આદરણીય અહેમદભાઈ પટેલ સાહેબના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ આવતીકાલે 21 તારીખના રોજ Bharuch રોટરી ક્લબના હોલ ખાતે 11થી 1ના સમયગાળામાં રાખવામાં આવેલો છે. ત્યારે સમગ્ર ભરૂચ જિલ્લાના લોકોને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જોડાવા માટે હું અપીલ કરું છું. દરેક રાજકીય પક્ષો, સર્વ ધર્મના લોકોની એક લાગણી હતી કે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ Bharuch ખાતે રાખવામાં આવે. ત્યારે આ સમગ્ર લોકોની લાગણીને અમે એમના પરિવાર સુધીને મૂકેલ હતી. ત્યારે એમના પરિવાર તરફથી, આદરણીય પટેલ સાહેબના પરિવાર તરફથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Bharuch રોટરી ક્લબ ખાતે આવતીકાલે રાખવામાં આવેલ છે. ત્યારે સર્વ લોકોને આ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં હું જોડાવા માટે અપીલ કરું છું. સાથે સાથે ભરૂચની જીઆઈડીસી હોય, દહેજની જીઆઈડીસી હોય કે Ankleshwar ની જીઆઈડીસી હોય કે વિલાયતની જીઆઈડીસી હોય, આ સમગ્ર જીઆઈડીસીની અંદર આદરણીય પટેલ સાહેબના પ્રયાસોથી આ જીઆઈડીસી લાવવાનું કામ એમને કરેલું હતું. ત્યારે એક સંદેશો લોકોનો પણ હતો, લાગણી હતી કે આ કાર્યક્રમ શ્રદ્ધાંજલિનો રાખવામાં આવે. આદરણીય પટેલ સાહેબ પક્ષપાતથી, ધર્મ અને જાતિથી ઉપર થકી કાર્ય કરી સમગ્ર રાજ્યના, દેશના લોકોને એક સંદેશો આપેલો હતો કે રાજનીતિ આ રીતે થઈ શકે. આવા અસંખ્ય લોકોએ જોયેલું પણ છે અને લોકોમાં દિલમાં વસેલા આદરણીય પટેલ સાહેબ હતા. ત્યારે આવતીકાલે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જોડાવા માટે હું અપીલ કરું છું.